ઘડીક અડધો કલાક છૂટ આપું, તમને ધૂળ સંટાઈ દે એવડાય. હું કામ એ લોકોને એ માર્ગે લઈ જાઓ? મારી ગાડી તો ઝાપા લગીને જ જઈશે, મન કોણ રોકવા વાળો? તું એટલો બધો ચાલે વર્ષો જાય, હું કામ આવ્યો ભાઈ? ઘરે ને ઘરે પડ્યો રે. મેં ત્યાં કંકોત્રી લખી કે તમારો અહમ, તમારું જે કંઈ છે, તમે આના બાળક બનીને આવો અને જે કંઈ તમારી દુઃખ વ્યાધિ જે કંઈ છે, આ જગ્યા એટલી પવિત્ર ભૂમિ છે, જે ભૂમિ ઉપર દાદા એ કદાચ બેઠા બેઠા એટલું કહી દો ને કે દાદા, આખી ધરતી ભૂમકા ફરીને થાકી ગયા, ક્યાંય છેડો નથી આવતો, શું અમને નડે છે, શું કારણ છે એ અમે નથી જાણતા, પણ આ જે કંઈ છે તે તારા ચરણોમાં મૂકીને જવી છે. હવે આગળની બાજી ઠાકર તારા હાથમાં. અને જો એકવીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો ભુવા પાણી બંધ કરી દઉં ભાઈ. પણ પરમાત્માને બોલાવવાની આપણામાં તેવડ હોય. ભલામણા ભિખારી બનીને હું કામ માગો છો? જો આપણા ઘરે ભિખારી આવે, દાડામાં ચાર વાર આવે તો આપણને ન ગમતું તો એને ગમે? એને બધી ખબર છે કે તમને શું તકલીફ છે, તમને શું વ્યાધિ છે. જો કદાચ આ જગ્યામાં આવીને એક નાભીથી પોકાર મૂકો ને અને મારો ઠાકર જો કાંડું ઝાલીને ઘરે મૂકવા ના આવે ને તો આ પરબડું મૂકી દેવાનું ભાઈ. બીજું વાત મહત્વની કરું, મેં વાત કરી હતી કે વ્યસન મુકાયા, તો તમને બધાને હું મતલબથી જવાબ આપું છું, મારામાં ક્યાંક સ્વાર્થ છે. તમે બધા વ્યસન મૂકો એટલે સામે હું કંઈક માગીશ, મને આપશો? શું આપશો? તમે ના બોલશો, મહેરબાની કરી દેજો. તમારું કંઈ જોતું ન મારે. શું આપશો? આશીર્વાદથી મારા છોકરાને ફી ભરાય છે. હું આપશો? કે આપજો, પણ મારા માટે કે મારા પેટ ભરવા માટે નહીં. કે કદાચ તમે મહિને 5-7 હજાર કે 1000 2000 નો દારૂ પીવો છો કે ગેરમાર્ગે પૈસા વાપરો છો, એ લક્ષણ આજથી અહીં મૂકીને જજો. અને એ જે કંઈ તમારી બચત થાય એ તમારા ઘરમાં એક બાજુ એ અલગ એના નામના મૂકજો. અને મારે કંઈ નથી જોતું, પણ કોઈ પણ જ્ઞાતિનો વ્યક્તિ હોય જેના દીકરી દીકરા ભણવામાં બહુ હોશિયાર હોય, પણ થોડી પૈસાની લાલચમાં એનું શિક્ષણ છીનવવામાં આવે છે ને, એ પૈસા ઘરે બચત કરજો અને એવો પરિવાર ગોતજો ને એને એવું કહેજો કે ભાઈ, હું દારૂના માર્ગે આ 5000 વાપરી નાખતો હતો, તો 200 રૂપિયા દાડીના હિસાબે તારા છોકરાનું ભણતર ના બગાડીશ, એની ભણવાની હું ફી ભરી દઈશ.